ઝઘડિયા ગ્રુપ ગ્રામ પંચાયત પાસે પંદર મુદ્દાઓને લઈને એક નાગરિક દ્વારા આરટીઆઈ માંગવામાં આવતા ચકચાર મચી જવા પામ્યો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સુલતાનપુરા ઝઘડિયા ગ્રુપ ગ્રામ પંચાયત પાસે ગામના એક જાગૃત નાગરિકે પંદર મુદ્દાઓને લઈને આરટીઆઈ માંગતા ચકચાર મચી જવા પામી હતી. આ અંગે મળતી વિગતો મુજબ ઝઘડિયાના રજનીકાંત રમણલાલ શાહ નામના નાગરિકે સુલતાનપુરા ઝઘડિયા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટીને સંબોધીને આપેલ આરટીઆઈ અરજીના મુદ્દા નંબર પંદરમાં જણાવ્યું કે અગાઉ ઝઘડિયાના ટેકરા ફળિયામાં રહેતા મુરલીભાઈ ખુમાનભાઈ પટેલ રજનીકાંતની કેબિન પર જેસીબી લઈને આવ્યા હતા અને કહ્યું કે તારી કેબિન હમણાં ને હમણાં ઉઠાવી લે તેમ કહીને ગાળો બોલવા લાગ્યા. તેથી રજનીકાંતભાઈએ તેમણે કહ્યું કે તું કોણ છે, પંચાયતનો સભ્ય કે સ્ટાફનો માણસ છે, અને મને નોટિસ આપો અને આખા ગામમાં દબાણ હટાવો. ત્યારબાદ રજનીકાંતભાઈએ ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી પાસે લેખિતમાં માહિતી અધિકાર મુજબ પંદર જેટલા મુદ્દાઓને આવરી લઈને આરટીઆઈ માંગતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. આરટીઆઈ અરજીમાં દર્શાવેલ પંદર મુદ્દા અંતર્ગત મુરલી નામનો ઇસમ જેસીબી લઈને તેમને કેબિન હટાવવા આવ્યો તે બાબતોને આવરી લઈને માહિતી માંગનાર રજનીકાંત રમણલાલ શાહે સુલતાનપુરા ઝઘડિયા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી પાસે લેખિતમાં માહિતી અધિકાર મુજબ અરજી દ્વારા માહિતી માંગતા સમગ્ર તાલુકામાં આને લઈને ચકચાર મચી જવા પામી. રજનીકાંત શાહે આ માહિતી માંગતી અરજીની નકલ ગુજરાતના મુખ્યમંત્રી, ગ્રામીણ આવાસ અને ગ્રામ વિકાસ અગ્ર સચિવ ગાંધીનગર, સચિવ કાયદા વિભાગ ગાંધીનગર, ઝઘડિયાના ધારાસભ્ય, જિલ્લા વિકાસ અધિકારી ભરૂચ, તાલુકા વિકાસ અધિકારી ઝઘડિયા, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ ગાંધીનગર તેમજ ભરૂચ કલેક્ટરને પણ મોકલી હતી.